ગુજરાતના કાયદા શાખાના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જેટલા પણ વિદ્યાર્થીઓ કાયદા શાખામાં છે એમના માટે આ મોટા સમાચાર છે. ચાર હજાર પાંચસો કરતાં વધુ વિદ્યાર્થીઓના ભાવિ અંગે હાઈકોર્ટનો ચુકાદો. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ પ્રોવિઝન સનદ આપવાનો નિર્ણય કર્યો છે. અઠ્યાવીસ જેટલી ગ્રાન્ટેડ કોલેજોમાંથી એલએલબી પૂર્ણ કર્યા બાદ પ્રોવિઝન સનદ ન મળતા અરજી કરાઈ હતી. હાઈકોર્ટે ચુકાદો આપતા કાયદા શાખાના વિદ્યાર્થીઓને પ્રોવિઝન સનદ મળશે.
ગુજરાત હાઈકોર્ટે ઓર્ડર કરી અને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાને એમની લીગલ એજ્યુકેશન કમિટી, જે એમની એપેક્સ બોડી કહેવાય છે, એમને ડાયરેક્શન આપ્યું કે આ ગ્રાન્ટ ઇન એડ લો કોલેજીસનો ઇસ્યુ કે જેમાં ઓલમોસ્ટ સાડા ચાર હજાર એપ્લિકેશન્સ વકીલોની પેન્ડિંગ છે, છોકરાઓની, લો ગ્રેજ્યુએટ્સની પેન્ડિંગ છે, જે સનદ માટે એક વર્ષથી વધારે સમયથી અટવાયેલી પડેલી છે, તો એના બાબતે નિર્ણય કરો. તો વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખી હ્યુમેનિટેરિયન ગ્રાઉન્ડ પર one time measure Bar Council of ઇન્ડિયાએ લઈ અને દરેકે દરેક વિદ્યાર્થી જે આ ગ્રાન્ટ ઇન એડ લો કોલેજીસના છે એમને કોલેજીસના સ્ટેટસ રેકગ્નિશનના ઇસ્યુને સાઈડમાં મૂકી અને એમના પૈસા લેવાનો અધિકાર અબાધિત રાખી અને વિદ્યાર્થીઓને સનદ આપવા માટેનો એલિજિબિલિટી ઠેરવી. અને ત્યારબાદ આજે નામદાર હાઈકોર્ટમાં એ રજૂઆત કરવામાં આવી બીસીઆઈ બીસીઆઈ દ્વારા કે આ બાબતે પોઝિટિવ નિર્ણય લીધેલો છે અને આ હુકમ દ્વારા હવે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત છોકરાઓ જે લો ગ્રેજ્યુએટ છે એમને સનદ આપવા માટેની પ્રક્રિયા આગળ ધરશે.